નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. January eight. તમારી ચેતનામાં તમે શું સંઘરેલું છે? હું એમ ઈચ્છું છું કે તમારે માટે કેવળ સર્વોત્તમ, કેવળ સર્વોચ્ચ જ હોય. સ્વેચ્છાએ તમે એથી કશું પણ ઉતરતું પસંદ કરો અને એથી કરીને એવું જ તમારી પાસે ખેંચાઈ આવે. બીજા દરજ્જાની બાબતથી તમે સંતુષ્ટ થાઓ તો પછી એ વિશે હું કંઈ કરી શકું નહીં. ઉત્તમોત્તમની અપેક્ષા રાખતા ડરો નહીં. તમે એને માટે લાયક નથી અથવા ઉત્તમ મેળવવા માટે તમે યોગ્ય પાત્ર નથી એવું કદી મનમાં લાવશો નહીં. હું તમને કહું છું કે એ તમારો સાચો વારસો છે, પણ તમારે એના પર હક કરવો જોઈએ. તમારે એ સ્વીકારવો જોઈએ, એની અપેક્ષા રાખવી જોઈએ. એ તમારો જ છે. એ મારી તમને ભેટ છે. તમે એને સભર અને કૃતજ્ઞ હૃદયે સ્વીકારવાના છો કે એને પાછી ઠેલવાના છો? અધિકારથી જે તમારું છે તેના સ્વીકારમાં ખોટી વિનમ્રતા આડી ન આવવા દો. અને એને ફક્ત સ્વીકારો એટલું બસ નથી, એમાં ગૌરવ અનુભવો. એને માટે સદા સર્વદા ધન્યવાદ આપતા રહો. એ ખજાનાનું જતન કરો અને એનો ચમત્કાર તમારા જીવનમાં પ્રગટ થતો નિહાળો. સંશયની એક રેખા સરખી ન રાખતા જાણો કે મારી પાસે જે કાંઈ છે તે બધું તમારું છે. આપનો આજનો દિવસ શુભ રહે.